જડભરતની કથા આવે છે. અહીંયા ત્રણ અવતાર થયા છે, એમાં વચ્ચે હરણ પણ બન્યા છે. દર્શયન વત્મ ધીરાણામ સર્વાશ્રમન શ્રમ નમસ્કૃતમ. ભગવાને આઠમો અવતાર વૃષભદેવજીના સ્વરૂપમાં લીધો છે. ઋષિભીર યાચિતો ભેજે નવમમ પાર્થિવમ વપુઃ. નવમા અવતારે ભગવાન પૃથુ મહારાજ થઈને આવ્યા છે. ખેતીના સાધનો, ખેતી કેવી રીતે કરવી, કઈ જમીનને કેટલું પાણી, ક્યાં કયું બીજ વવાય, ક્યાં કેટલો પાક ઉતરશે અને કેટલા બીજ, એ બીજ કેટલા દિવસે અંકુરિત થાય. Agro science, it's all done for Prithu. ખેતીવાડીનું જે આખું વિજ્ઞાન છે ને, એના દાતા ભગવાન પૃથુ મહારાજ છે. બોલીએ પૃથુ મહારાજ ભગવાન કી. ખેતી કરતા શીખવાડી જગતને. રૂપમ સજ્જગૃહે માત્સ્યમ ચાક્ષુષોપદધિ સંપ્લવે નાવ્યારોપ્ય મહીમય્યા મપાદ્વૈદ્વસ્વતમ મનુ. એમ કરતા કરતા સમય વીત્યો અને વૈવસ્વત નામનો મન્વંતરનો પ્રારંભ થયો છે. શું છે? જેટલા પણ બીજ છે, જેટલા પણ ગ્રંથો છે, જેટલું છે, જેટલા પણ બીજ છે, જેટલા પણ ગ્રંથો છે, જેટલું પણ સાહિત્ય છે, સાત ઋષિઓની સાથે, એટલે એટલું પણ સાહિત્ય છે સાત ઋષિઓની સાથે, એટલે સપ્તર્ષિઓની સાથે, એ બધું તમારે એક મોટા વહાણની અંદર ભરી અને તૈયાર રાખવાનું છે. જ્યાં સુધી પ્રલય નહીં મટે ને ત્યાં સુધી હું તમારી રક્ષા કરીશ. એક સમયે મનુ મહારાજ તડાગ એટલે નાનું તળાવ, એની અંદર સરોવરની અંદર સ્નાન કરી રહ્યા છે. સ્નાન કરી પોતાનું નિત્યકર્મ પૂર્ણ કરી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ પ્રદાન કરી રહ્યા છે. અને અર્ઘ પ્રદાન કરવા જતા હાથની અંદર એક નાનકડું માછલું માછલું મહારાજના હાથમાં આવ્યું છે. કોઈ જીવ તરત આમ હાથમાં આવે એટલે શું કરીએ આપણે? તરત એને છોડી દઈએ, જવા દઈએ ને.
ભગવાન મનુ જ્યાં ખોબાને ઊંધો વાળવા જાય એ પહેલા એ નાનકડા માછલાને વાચા ફૂટી, પ્રભુ આ સરોવર બહુ મોટું છે, આમાં બહુ મોટા મોટા પ્રાણીઓ છે, મારા ઉપર કૃપા કરો, મને અહીંથી લઈ જાઓ, નહીંતર એકાદું પ્રાણી મને ખાઈ જશે, હું તમારા શરણે છું. જ્યાં શરણ શબ્દ વાપર્યો ત્યાં મહારાજ મનુથી રહેવાયું નહીં અને સીધું એને કમંડળ જેવા પાત્રની અંદર ઘરે લઈ આવ્યા છે. પોતાનું જે સ્નાનાગાર હતું એની અંદર પધરાવ્યું. જોત જોતામાં એ સ્નાનાગાર જેવડું, એમાંથી વળી પાછું એ સરોવરમાં પધરાવ્યું, સરોવર જેવડું, અને એમણે સમુદ્રની અંદર એ મત્સ્યને પધરાવ્યું. ઉપરથી નારાયણ અને નીચેથી મત્સ્ય એવા સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે. બોલીએ મત્સ્ય નારાયણ ભગવાન કી. તરત જ એક બાજુથી તરતી તરતી નૌકા આવી. મનુ મહારાજે નૌકાની રાશને હાથમાં લીધી છે અને આ બાજુ ભગવાને સમુદ્રમાં નસમાય એવડા મત્સ્ય નારાયણ સ્વરૂપે એ રાશને પોતાના મુખની અંદર રાખી જ્યાં સુધી પ્રલયંકર પ્રલયકારી જળ શમ્યું નથી, નીચે નથી બેઠું, ત્યાં સુધી ભગવાને એ બધા જ દ્રવ્યોની સપ્તર્ષિઓની સાથે મહારાજ મનુની રક્ષા કરી છે.